રવિવારે સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો હતો. આ સાથે અમદાવાદમાં પણ આખો દિવસ વરસાદી માહોલ છવાયેલો રહ્યો હતો. રવિવારે હવામાન વિભાગે ગુજરાતમાં 30મી ઓગસ્ટ સુધી કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં આજે 25મી ઓગસ્ટના રોજ અમદાવાદ સહિત અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે હવામાન નિષ્ણાત ambalal પટેલે પણ આજથી મુશળધાર વરસાદની આગાહી કરી છે. તો ગુજરાતમાં કેવો વરસાદ થશે તે અંગેની હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગે જાહેર કરેલા મેપ પ્રમાણે આજે સોમવારે 25મી તારીખના રોજ મોરબી, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે કચ્છ, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે મંગળવારે મીટર તારીખે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે.